ગઈકાલે ખુલ્લી ઘટનામાં બાળકનું મૃત્યુ થયું એ બાળક કોઈ નેતા કે ઉદ્યોગપતિનું હોય તો તંત્ર ઊંધા માથે હવા ત્યાં મારતું હોય પણ કમનસીબી એ છે કે આ બાળક ગરીબ પરિવારનું છે માટે આમાં જવાબદાર લોકો સામે માનવજનો ગુનો દાખલ કરો અહેવાલ માનીયસ સોલંકી હિમાનશુ મોરબી નમસ્કાર હું છું પુષ્પરાજ શ્રી જાડેજા ગઈકાલે કાલે સાંજના એક ઘટના બની હતી મોરબી નવલખી રોડ ઉપર આવેલ આપ જોઈ રહ્યા છો જે ખુલ્લી ગટર છે આ ખુલ્લી ગટરમાં એક છ વર્ષના ગરીબ પરિવારના માસુમ બાળકનું પડી જવાથી મૃત્યુ થયું છે ત્યારે આ વિડિયોના માધ્યમથી મારી એક કમિશનર છે કે આપ જે સ્વચ્છતા અભિયાનના નામે જે પોસ્ટરો રોડ ઉપર ચિપકાવી રહ્યા છો આપ સ્વચ્છતા અભિયાનના નામે જે લોકોને સો બસો પાંચસો હજાર રૂપિયાના દંડ આપી રહ્યા છો ત્યારે આ ખુલ્લી ગટર માં મૃત્યુ થવાથી જે બાળકનું મૃત્યુ થયું છે એ મૃત્યુના જવાબદાર કોણ આપ મોરબીના રહેવાસીઓ પાસેથી જે લાખો કરોડોનો ટેક્સ ઉઘરાવી રહ્યા છો ત્યારે આ મૃત્યુ થયું છે એ બાળકના જવાબદાર કોણ આપના જ મહાનગરપાલિકાના કર્મચારીઓ અહીંયાથી દિવસમાં હજાર વખત પસાર થાય છે છતાં ખુલ્લી ગટર એમને દેખાતી નથી અવારનવાર સ્થાનિક આગેવાનો રાજકીય આગેવાનો રજૂઆતો કરી છે છતાં પણ આપના દ્વારા કોઈ પણ ધ્યાન દેવામાં નથી આવ્યું અને આ ઘટના બની છે ત્યારે આપના દ્વારા આ ઘટનાની અંદર જવાબદાર અધિકારીઓ સામે પગલા લેવા જોઈએ આમાં જવાબદેહી નક્કી થવી જોઈએ આની અંદર જવાબદાર કોણ છે નહીતર મોરબી શહેર કોંગ્રેસ દ્વારા જો કોઈ જવાબદેહી આપના દ્વારા નક્કી કરવામાં નહીં આવે

એવી આશાની અભ્યર્થના સાથે પુષ્પરાજસિંહ જાડેજા પ્રમુખ શ્રી મોરબી શહેર કોંગ્રેસ